ડોલર વર્સિસ રૂપી કેમ બદલાય છે? શું તમે ક્યારે વિચાર્યું છે કે એક ડોલર બરાબર એંસી રૂપિયા કે પંચ્યાસી રૂપિયા કેમ થાય છે? ડોલર અને રૂપિયાની કિંમત રોજ રોજ કેમ બદલાય છે? ચાલો આજે સરળ ભાષામાં સમજીએ. દરેક દેશની કરન્સીનું વેલ્યુ નક્કી થાય છે ડિમાન્ડ અને સપ્લાય પર. જેટલા વધારે લોકો ડોલર ખરીદવા માગે, ડોલર મજબૂત થાય, એની સામે રૂપિયો નબળો પડે, એટલે કિંમત બદલાય છે. ભારત જેવો દેશ ઇમ્પોર્ટ વધારે કરે છે, જેમ કે ઓઇલ, ગોલ્ડ, ઇલેક્ટ્રોનિક્સ. ઇમ્પોર્ટ માટે ડોલર ચૂકવવા પડે છે, તેથી ડિમાન્ડ વધે છે, એટલે કે ડોલર મજબૂત થાય છે. જ્યારે ફોરેન ઇન્વેસ્ટર ભારતમાં પૈસા મૂકે છે ત્યારે રૂપિયો ફરીથી મજબૂત થાય છે, પણ જ્યારે તેઓ પૈસા બહાર કાઢે છે તો રૂપિયો નબળો પડે છે. ભારતમાં ઇન્ફ્લેશન વધારે હશે તો રૂપિયો નબળો પડે છે. જો ઇકોનોમી સ્ટ્રોંગ હોય તો રૂપિયો સ્ટેબલ રહે છે. ડોલર સામે રૂપિયાની કિંમત દેશની અર્થવ્યવસ્થાની તાકાત બતાવે છે. ગ્લોબલ ફેક્ટર્સ પણ બહુ મોટું કામ કરે છે. અમેરિકાની interest rate, oil prices, infla international market situation, આ બધા મળીને ડોલર વર્સિસ રૂપિયા Exchange Rate બદલે છે. તો યાદ રાખજો, ડોલર વર્સિસ રૂપી બદલાય છે તેના કારણ છે demand and supply, import and export, foreign investment, inflation and economy, global factors. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ફાઇનાન્સ economics ના રસપ્રદ વિડીયો માટે સબસ્ક્રાઈબ જરૂર કરજો.